નમસ્કાર. પાપ સામે ન્યાયનું પલડું ભારે. તમને એવું હોય કે હું અધિકારી છું, હું આઈએએસ છું, હું આઈપીએસ છું કે પછી હું જીપીએસ ક્લાસ વન ટુ અધિકારી છું, કોઈ પણ ઘટના બનશે તો હું તો ક્યારેય એમાં મારો વાંક જ ના હોઈ શકે, હું તો અધિકારી છું, મારું કામ એ ધ્યાન રાખવાનું છે, મારું કામ એડમિનિસ્ટ્રેટિવ કામ છે, મારું કામ કામ કરાવવાનું છે. અને એટલા માટે જ્યારે પણ કોઈ કાંડ બને, એટલે કે હરણી કાંડ બને, મોરબી કાંડ બને કે પછી રાજકોટનો કાંડ બને, અથવા રાજ્યમાં જ્યારે જ્યારે પણ પેપર લીક થાય કે રાજ્યમાં કોઈ ભ્રષ્ટાચાર થાય, ત્યારે માત્ર ને માત્ર નાની નાની માછલીઓનો ભોગ લેવાય છે. અને આ સિસ્ટમ એ આઝાદી પછીના ભારતમાં અને ગુજરાતમાં આપણને જોવા મળી છે. પરંતુ હવે એ દાખલો બેસી રહ્યો છે કે ભાઈ તું આઈપીએસ હોય તો પણ તું ગુનેગાર છે, અને જો તું એ ઓફિસનો કારકુન કે પટ્ટાવાળો છે અને તે પણ જો તારું કામ નિષ્ઠાવાન રીતે નથી કર્યું તો પણ તું એ પાપનો ભાગીદાર છે. અને એટલા માટે દીક્ષિત, આ કાંડમાં હવે અધિકારીઓને પણ બક્ષવામાં નહીં આવે એનો સરસ મજાનો દાખલો ગુજરાતમાં બેસવા જઈ રહ્યો છે.
કિશન, આઈએએસ આઈપીએસ જ્યારે એસી ચેમ્બરમાં બેસી જાય, પરીક્ષા પાસ કરીને આવે ને, એટલે પોતાને જાણે કે જાણે તે શહેરનો રાજા બની ગયો હોય એ પ્રકારનું વર્તન હોય. ફિલ્ડમાં નીકળવાનો પગાર મળતો હોય, તમારે પાંચ વખત ફિલ્ડમાં જઈને ચેક કરવું પડે કે મારી નીચે અપાયેલી મંજૂરી કેટલી કેટલી યોગ્ય. જો તમે એવા તો દૂધના ધોયેલા છો નહીં કે તમે લાંચ નથી લેતા. એક પણ અધિકારી છાતી ઠોકીને એવું તો કહેતો નથી આઈએએસ કે આઈપીએસ કે અમે લાંચ નથી લેતા. અને અનેક વખત લાંચના આરોપો પણ થયા છે, સાબિત પણ થયા છે. સરકારે ક્યાંક આ ખાડા કાન કરી અને તમારી સાઈડ પોસ્ટિંગ કરી દીધું છે.
અચ્છા, આ ગુજરાતની અંદર ભારે દુઃખ સાથે કહેવું પડે કે ખોટા કામમાં નહીં પણ દીક્ષિત સાચા કામમાં પણ પૈસા લેવા
નોન એગ્રીકલ્ચર જમીન કરવા માટે પૈસા નથી આવતા. ગુજરાતની જનતા જવાબ આપે કે શું તમે એને કરાવવા જાઓ, તમારું કાયદેસરનું જ કામ છે, લીગલનું કામ છે, તોય પૈસા લઈ લે ભાઈ.
અને ચૂંટાયેલા લોકો તમે બંડાસ, તમે જે બણગા ફૂંકવાના બંધ કરી દેજો તમારી જાહેર સભામાં, કારણ કે તમારા મોઢામાંથી નીકળતા શબ્દો એ ગંદકી છે.
ખાલી વાર્તા કરો છો કે ઝીરો ટોલરન્સની નીતિ છે
બાકી તમારાથી એક કારકુન લેવલ કે એક કોન્સ્ટેબલ લેવલ પર થતું કરપ્શન પણ ધારાસભ્ય ગ્રામ પંચાયતથી લઈને ગાંધીનગર સુધી કે સંસદથી રોકાવાનું નથી. આ હકીકત છે છે અને આને તમે નકારી ના શકો.
અને ખાલી ઝીરો ટોલરન્સની નીતિ કાગળ પર લઈ આવીને તમે વાર્તા કરો છો, પરંતુ કાંડના પાપીઓનો ઘડો છલકાવાનું હવે શરૂ થઈ ગયું છે.
હાઈકોર્ટ ખૂબ જ આકરા પાણીએ છે, પાપીઓનું કાઉન્ટડાઉન. એટલે હાઈકોર્ટની લાલ આંખ બાદ અગ્નિકાંડની ન્યાયની પણ હવે આસ છે તે જાગી છે. અગ્નિકાંડના પીડિતો પરિવારજનો છે તે હવે મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા છે. બાર મુદ્દાઓ સાથે સરકારને પીડિતોના સ્વજનોએ રજૂઆત કરી છે. રાજ્ય સરકારે પીડિતોના સ્વજનોને એવી હૈયાધારણ છે તે આપી છે કે અમે કાર્યવાહી કરીશું. કિશન,
હરણીકાંડના જવાબદાર અધિકારીઓ પર અત્યારના સમયની વાત કરવામાં આવે તો લટકતી તલવાર છે. હવે અગ્નિકાંડમાં પણ જવાબદાર અધિકારીઓનો વારો પડશે ખરો? કારણ કે હરણીકાંડમાં સ્પષ્ટ કહી દીધું કે સાહેબ, તમે ભલે આઈએએસ અધિકારી હોય પણ તમારા પર પણ કાર્યવાહીનો જે કસંજો છે, જે સકંજો છે એ પીડાશે. તમને એવું હંમેશા તમે એવું જ માનતા આવ્યા છો ને આજ દિન સુધી કે હું આઈપીએસ છું, આઈએએસ છું, ગુજરાત સરકાર હોય અથવા તો સ્ટેટ લેવલથી મારા પર કોઈ કાર્યવાહી ના થઈ શકે.
અને અમે તો કોઈ કાંડ જ નથી કર્યા, પૈસા લીધા એ તો હું આઈએસ કે આઈપીએસ છું, અધિકારી છું એટલે પૈસા લેવો એ મારો હક છે, હકથી લીધા.
એટલે હકથી લીધા છે.
અમે લાંચ લઈએ એ અમારો હક છે. હવે તમને સરકાર ખબર પડશે.
અને વિનોદ વિનોદરાવ સાહેબ, તમને તો જે મજા કરી છે શિક્ષણ વિભાગથી લઈ અને વડોદરા સુધી, તમારી જેટલી ગાથાઓ કરવા જાવ એટલી ઓછી પડે, પણ હું પત્રકાર તરીકે મારી મર્યાદાને નથી ભૂલતો રાવ સાહેબ. બાકી તમે સ્માર્ટ, એક્સલન્ટ, મોડર્ન એજ્યુકેશન શાળાઓના નામથી તમે જે કોઈ કામ કર્યા છે એનાથી અમે ખૂબ સારી રીતે આવ.
આ બે દ્રશ્યો જોઈ લઈએ. પેલા દ્રશ્ય છે હરિણી કાંડ, કે હજુ પણ તેમાં હદભાગીઓને ન્યાય નથી મળ્યો, અને બીજો અગ્નિકાંડ. આ આગ ઠરી ગઈ, ધુમાડો ઠરી ગયો, તમે એફએસએલ કઈ તપાસ ન કરી શકે તે માટે તમે રાતોરાત તે બુલડોઝરો ફેરવી દીધા. પણ આ પરિવારના હૃદયમાં જે આગ લાગેલી છે ને તે આજે પણ નથી ઠરી. આજે પણ રાજકોટના વાસીઓના દિલમાં આગ લાગેલી છે કે કેમ આપણા રાજકોટમાં એમ થાય, કેમ આપણા ગુજરાતમાં આવા કાંડો થાય, કેમ તક્ષશિલા કાંડ થાય, કેમ અમદાવાદનો રિવરફ્રન્ટ કાંડ થાય, કેમ મોરબી કાંડ થાય, કેમ હરણી કાંડ થાય, કેમ રાજકોટનો અગ્નિકાંડ થાય. તમે વિચાર કરો, તમારે વિચારવાની જરૂર છે.
દીક્ષિત,
કોંગ્રેસ બંધ પાડે અને રાજકોટ સ્વયંભૂ બંધ રહીએ.
આ દ્રશ્યો છે ને, આ
અને બીજી વાર કિશન ફરીથી રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ વખતે રાજકોટના વેપારીઓએ બંધનો કોલ આપ્યો છે. તમારે સરકારને પણ કહું છું કે જાગી જવાનું છે અને હવે અધિકારીઓને તમારે પાંજરે પૂરવા પડશે, કારણ કે જનતાને તમારા પર તો જ ભરોસો આવશે કે તમે અધિકારીઓને પાંજરે પૂરી દેશો.
બાકી આ એસઆઈટી એસઆઈટી નામની આ રમતને હવે ગુજરાતના બાળકો ઓળખી ગયા છે. જ્યારે સુરતની અંદર તક્ષશિલા કાંડમાં કેટલાય બાળકો વિદ્યાર્થીઓનો જીવ ગયો ત્યારે પણ તમે એસઆઈટી નામનું ગતકડું લઈને આવ્યા હતા. જોકે હવે ગુજરાતની સાણી જનતાએ તમારા ગતકડાઓને, તમારી સ્ક્રિપ્ટને તમારી આવડતને, તમારી જે આવડત છે પાણીમાંથી પૂરા કાઢવાની જે આવડત છે કે જે તમને ટ્રેનિંગમાં નથી શીખવાડી, એ આવડત તમને નેતાઓએ શીખવાડી છે, આવડત તમને ભલામણ કરનારાઓએ શીખવાડી છે.
કિશન, દર વખતે જૂના કાગળોમાંથી સ્ક્રિપ્ટો કાઢવાની.
એટલે આવડત હવે નહીં ચાલે.
અને તમે કેમ ભલામણ માનો છો ને નેતાઓની, એ પણ અમને ખબર છે કે નેતાઓ અરે તમારું સેટલમેન્ટ છે, પાંચ પચીમાં તમે સમજી જાઓ છો. આ પાંચ પચીસ હજારની વાત છે, લાખની વાત છે, કરોડની વાત છે.
અરે નેતાથી કેમ બીક લાગે ભાઈ?
કિશન, સેટલમેન્ટ કર્યું હોય.
કારણ કે એને ખબર છે હું એ વિસ્તારમાં જ્યારે નોકરી કરવા જઈશ ત્યાંનો ધારાસભ્ય એક પત્ર પણ મુખ્યમંત્રીને ઉદ્દેશીને લખી દેશે ને તો મારે જવાબ આપતા. અને આ જોઈ લો સાહેબ, જોઈ લો, હાઈકોર્ટની ઝાટકણી, ત્રણ અધિકારીઓ દોષિત અને શરમ જેને છે જ નહીં એવા વિનોદ રાવનું ભેદી મૌન, જવાબ પણ ન આપ્યો અને પરિવારે હજી પણ ન્યાયની આશા સાથે.
આ આ આ આ આ આ મારી ટીમને કહીશ કે ઓડિયો હોય તો વિનોદ રાવને ફૂલમાં બતાવો, ઓડિયો સાથે બતાવો કેમ ભાગી રહ્યા છે વિનોદ રાવ સાહેબ.
બતાવો એમને. અને આની જગ્યાએ સામાન્ય માણસ હોય તો ચાર કાંડના બીજે દિવસથી સાબરમતીની હવા ખાતો હોય.
સાહેબ, હાઈકોર્ટે ઝાટકડી કાઢી છે, જવાબ લેવો એ અમારો અધિકાર છે, જવાબ આપવો એ તમારો.
અને લઈને રહીશું સાહેબ, જવાબ તો લેશું, કારણ કે તમે એક
આ જોઈ લો કેમ ભાગે છે, સાંભળો
हाईकोर्ट हाईकोर्ट ने बोला है कि वडोदरा में आपकी नेग्लिजेंसी पाई गई है, जो दुर्घटना घटी उसमें। वडोदरा हाईकोर्ट ने बोला है कि वडोदरा में आपकी नेग्लिजेंसी पाई गई है, जो दुर्घटना घटी उसमें।
સાહેબ બોલો.
તો જોઈ લો, અધિકારીઓ જવાબ આપથી આપવાથી ભાગી રહ્યા છે. આ છે રાજ્યના આઈએએસ અધિકારીઓ કે જેના ભરોસા આપણું ગુજરાત છે. આ પ્રકારની સ્થિતિ છે આપણા ગુજરાતની.
અને દીક્ષિત, હાઈકોર્ટે કાલે ઝાટકણી કાઢી એ પછી આ સરકારના પોલીસ વિભાગ કે સરકારના એડમિનિસ્ટ્રેટિવ વિભાગનું પેટનું પાણી નથી હલતું. દીક્ષિત, આ વિનોદ રાવને કોઈ સવાલ પૂછવા નથી ગયો કે સાહેબ તમે તમારી જાતને આમાં દોષિત માનો છો?
પત્રકારો પોતાની નૈતિક જવાબદારી સમજીને જવાબ લેવા ગયા.
અમે અમારી નૈતિક જવાબદારી નિભાવીએ છીએ, પણ હરણીકાંડની એસઆઈટી ને એ ન ખબર પડે?
કેમ સાહેબ? મરચ અને સાહેબ મરચી લાગી ને, મરચા લાગ્યા ને,
લાગ્યું ખોટું?
લાગે લાગવું જ જોઈએ ભાઈ.
એક સામાન્ય માણસને પણ આવું જ ખોટું લાગે છે સાહેબ.
આપણે
એક સામાન્ય માણસ
આપણે પ્રશાંત ગઢવી સાથે વાત કરીશું. રાજકીય વિશ્લેષક પણ છે, ગુજરાતી પણ છે, ગુજરાતના દીકરા પણ છે. પ્રશાંતભાઈ, આજે રાજકીય વિશ્લેષક તરીકે તો નહીં, પરંતુ એક ગુજરાતના દીકરા તરીકે મારે તમને સવાલ પૂછવો છે કે આ અધિકારીઓ મન થાય ત્યારે ભાગી જાય, મન થાય તો પ્રેસ કોન્ફરન્સ કરીને જવાબ દે. આજ રાજકોટના પોલીસ કમિશનર હતા તો મજા આવે તો એવું કે પત્રકાર પરિષદ કરું ત્યારે ટોળાને બોલાવવાનું, અને જ્યારે પોતાના સામેનો વિષય હોય ત્યારે કે ટોળાશાહી કરી નહીં આવવાનું.
અને અને આજ આ આજ સાહેબ આપણને સ્કૂલ ફોર એક્સિલન્સના નામની પ્રેસ કોન્ફરન્સ કરીને મોટી મોટી બણગાઈઓ ફૂંકતા હતા.
આવા વલણ ધરાવતા આઈએએસ આઈપીએસ અધિકારીઓ આજે જવાબ આપવાથી ભાગી ગયા.
આપ બંનેની વાત મેં ખૂબ સારી રીતે સાંભળી અને જે આપે વાત કરી એટલે રાજકોટની પોલીસ કમિશનરની વાત કરી તો પહેલાં પત્રકાર પરિષદ કરી અને પછી એ જ કમિશનરે પાછું ત્યાં મીડિયાને અલાઉ નહીં કરવાનું કમિશનર ઓફિસમાં એ પણ પરિપત્ર બહાર પાડ્યો. એ મેં ખૂબ સારી રીતે જોયો. એટલે કેમ સત્યતાથી દૂર ભાગ્યા છે ખબર નથી પડતી. પણ બીજું આની સાથે મારો એક પેઇન એ છે કે હરણીકાંડ થયો, ઘટના સ્થળે લગભગ લોકો ગયા, દોડ્યા, પોતાનો બળાપો કાઢી પણ લીધો, ક્યાંક શ્રદ્ધાંજલિ આપી દીધી, પણ તોય છેલ્લે કોર્ટે કહેવું પડ્યું કે આમની ઉપર પગલાં લો. રાજકોટ ટીઆરપી કાંડ થયો, ઘટના સ્થળે બધા જ ગયા, બધું કર્યું, પણ કોર્ટે કહેવું પડ્યું કે આમાં જવાબદાર કોણ છે, તમે નથી, આ છે, આમને ઇન્વોલ્વ કરો. એ જ રીતે જ્યાં જ્યાં કાંડ થયો, એટલે શું આપણે આ તંત્ર અને છેલ્લે દરેક વ્યક્તિએ હાઈકોર્ટના સહારે રહેવાનું છે? તો તંત્રએ કોઈ કામ કરવાનું જ નથી? અમુક દેશો એવા છે જ્યાં આર્મી અને ડિફેન્સ એ લોકો જ કામ કરતા હોય અને એ લોકો સરકાર પર હાવી થઈ જતા હોય. તો શું આપણી પરિસ્થિતિ ગુજરાતની હવે એ છે કે ન્યાયતંત્ર ઉપર જ આપણે ભરોસો રાખીને બેસવાનું છે? કંઈ પણ થશે તો તંત્ર એની કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી? રહ્યો સવાલ તમારો, તો અધિકારીઓ અત્યારે કાયદેસર આઈએએસ અને આઈપીએસ જે છે, આમ એક તો આપણને ખબર છે છેલ્લા ઘણા સમયથી એક કમ્પ્લેન આવે છે કે અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, એ ધારાસભ્યોને ગાંઠતા નથી. અરે રહ્યો સવાલ ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીને પણ વાત વાતમાં ફેરવી નાખે છે સાહેબ. એટલે એ લોકો એક એવા અલગ મદમાં આવ્યા છે, એક એવા અલગ માહોલમાં આવ્યા છે, અને એમાં પણ વિનોદ રાવ સાહેબનું નામ આવ્યું એટલે મને કહેવાનું મન થાય, આ ક્રોનોલોજીને સમજો. હમણાં જ કૈલાસનાથન સાહેબનું નિવૃત્તિ જાહેર થઈ છે, એટલે વિનોદ રાવ સાહેબને અત્યાર સુધી કોઈ કશું કરી નહોતું શકતું. એમની દાદાગીરી એટલી બધી છે આઈએએસ લોબીમાં, મને પોતાને ખબર છે કે કોઈ એમના મોઢે લાગવા તૈયાર નથી, કારણ કે એ બહુ જ નજીકના છે કોઈકના, એ ક્યાં છે શું છે ખબર નથી મને, પણ એ બહુ નજીકના છે અને એ લોકો એમની પોતાની વાહવાહી કરાવવા માટે બધું જ કરે છે. અને જ્યારે આવું આવે છે જવાબદારીથી દૂર ભાગે છે, દૂર ભાગે સાહેબ છોડો, એકચ્યુઅલી આ વસ્તુ એ જ દિવસે થઈ જવી જોઈતી હતી. હાઈકોર્ટમાં આ દોઢ વર્ષ હરણીકાંડને કેટલો ટાઈમ થયો સાહેબ? આ ટીઆરપી કાંડમાં આપણે હજી બીજા દોઢ બે વર્ષ રાહ જોવાની છે કે બે વર્ષે હાઈકોર્ટ કહેશે કે ફલાણા જવાબદાર અધિકારી રાજકોટના જે તે કમિશનર હતા, રાજકોટના આ હતા.
પણ પ્રશાંતભાઈ, મારો સવાલ આ છે પ્રશાંતભાઈ કે હાઈકોર્ટે કાલે કડક શબ્દમાં ઝાટકણી કાઢી, વિનોદ રાવ સાહેબની હાઈકોર્ટે ઝાટકણી કાઢ્યા પછી એક પણ વિભાગને એવું ન થયું કે આપણે સાહેબની પૂછપરછ કરવા જઈએ.
એટલે આ તો એક જી
આની જગ્યાએ સામાન્ય માણસ હોય તેને પકડીને ત્યારે ત્યારે બેહાડી દીધો, બેઠો રહે સાહેબ ના આવે બાર કલાક બાકડાની બહાર બેહાડી રાખે. આ વિનોદ રાવ સાહેબને નિયમ લાગુ નથી પડતા, એમની એક પૂછપરછ પણ ના થઈ શકે. સામાન્ય માણસની શું પરિસ્થિતિ, મને તમને હમણાં ઉપાડીને બેહાડ દે, પણ આ વિનોદ રાવ માટે કોઈ વસ્તુ નહીં.
નહીં, એટલે જીએડી એકચ્યુઅલી આ બધા માટે જીએડી જવાબદાર છે અત્યારે કે ભાઈ જે અધિકારીનું નામ આવે તાત્કાલિક એની તપાસ થાય અને સૌથી પહેલું એને તરત એના પોસ્ટ ઉપરથી, અત્યારે જે ચાલુ પોસ્ટ હોય એમાંથી તરત જ એમને સાઈડ કરવા પડે અને ત્યાંથી પછી એની પૂછપરછની ચાલુ થતું હોય છે. આ આ ઘટનાક્રમ પ્રમાણે અને પ્રોસેસ પ્રમાણે આવું થવું જોઈતું હતું, જે હજી સુધી નથી થયું. અમને પણ મેસેજ મળ્યા કે જીએડી એક્શન લેશે, તો જીએડી હજી સુધી કશું કર્યું નથી. એકચ્યુઅલી તાત્કાલિક એમને ટ્રાન્સફર કરવી જોઈએ. જેવું હાઈકોર્ટે આ ઝાટકણી કાઢી હોય એના પછી તરત જ કે ભાઈ અમારે એમની સાથે તપાસ કરવાની છે અને તપાસ મુદ્દે એમને સહકાર આપવા બાબતે આમને હાલમાં શિક્ષણ સચિવ તરફથી, અને સૌથી પહેલા એ તો જુઓ સાહેબ, શિક્ષણ સચિવ તરીકે છ વર્ષથી એ માણસ અહીંયા છે, એક જ જગ્યા ઉપર.
કોઈ હલાવી નથી શકતું એને.
સરકારનો નિયમ છે કે ત્રણ કરતાં વધારે વર્ષથી એક વ્યક્તિ એક ખુરશી ઉપર બેઠો હોય તો એમની ટ્રાન્સફર આપી દેવી જોઈએ. આ સાહેબની કોઈ ટ્રાન્સફર નથી આપી શક્યું. એમના અનેક કૌભાંડો છે, રોજબરોજ બહાર આવે છે, પણ આ વ્યક્તિ વિનોદ રાવ હતો એટલે બહાર નથી આવ્યું. સો ઓવરઓલ હું અગેન, કારણ કે મને ખ્યાલ છે સચિવાલયમાં આઈએએસની કેબિનમાં કોઈ જઈ શકતું નથી, કારણ કે એક તો એ લોકો અપ્રોચેબલ નથી, એક્સેસિબલ નથી, અને એમને મળવા માટે પણ લોકો બીતા હોય છે, ક્યાંક આ લોકો અપમાન કરતા હોય છે અથવા તો સમય નથી ફાળવતા. ઘણીવાર આપણે જોયું છે મુખ્યમંત્રી કાર્યાલયથી મુખ્યમંત્રી પણ એમણે આદેશ કર્યા હોય કે સોમ અને મંગળ જનતા આવતી હોય છે એટલે દરેક અધિકારી એમની કેબિનમાં હાજર રહેવું, તેમ છતાં
પ્રશાંતભાઈ, ઓફિસો ગોતવી પડે છે. પ્રશાંતભાઈ, ઓફિસ ગોતવી પડે કે સાહેબ બેસે છે ક્યાં?
બિલકુલ
તમે ત્યાં જઈને કહો સાહેબનો અહીંયા ચાર્જ છે પણ સાહેબ અહીંયા બેસતા નથી એટલે તમે બીજે જાઓ. તો કે સાહેબનો અહીંયા ચાર્જ છે પણ સાહેબ અહીંયા બેસતા નથી. તો આ સાહેબો બેસે છે ક્યાં? સચિવાલયમાં બધું ચાર્જેબલ જ છે.
અત્યારે બહુ બધું ધુપ્પલ અને ખૂબ વેક્યુમવાળી પરિસ્થિતિમાંથી આપણે સૌ પસાર થઈ રહ્યા છીએ. ગુજરાત સરકારમાં અત્યારે ફેક્ટ વાત એ છે કે કોઈ પણ પ્રકારના કામ સારા નરસા કોઈ પણ પ્રકારના કોઈના કામ થતા નથી, માત્ર ધક્કા ખાવામાં આવે છે અને અધિકારીઓ બેફામ બન્યા છે. અધિકારીઓ મંત્રીઓને પણ નથી ગાંઠતા સાહેબ. હું એટલે ઘણા ઉદાહરણો અમારી પાસે રોજબરોજના હોય છે. હવે એક તો અડધું તંત્ર ચાર્જમાં ચાલે છે, એક એક આઈએએસ ઓફિસર પાસે ત્રણ ત્રણ ચાર ચાર ખાતાનો ચાર્જ હોય છે.
હમ
જ્યાં ચાર્જ હોય છે ત્યાં એ બેસતા નથી હોતા. અને ક્યારેક કંઈક આપણે પૂછવા જઈએ, બીજું મિટિંગમાં છે સાહેબ, મિટિંગમાં છે, જ્યારે હોય ત્યારે કોઈક ને કોઈક કાર્યક્રમ, કોઈક ને કોઈક સંકલન સમિતિને લઈ એના બહાના હેઠળ એટલી બધી મિટિંગો ચાલતી હોય છે.
હમ
પહેલાં વાઇબ્રન્ટની મિટિંગ થાય, પછી રથયાત્રાની મિટિંગો થાય, પછી બીજી કોઈ મિટિંગો થાય, એટલે નકરી મિટિંગો. અને એમાંથી થોડોક ટાઈમ મળે તો મેક્સિમમ આઈએએસ મસૂરી એમની ટ્રેનિંગમાં હોય, કાં તો ઘણા ખરા આઈએએસ ઓફિસરો તો વિદેશ પ્રવાસ ઉપર હોય છે. વાઇબ્રન્ટના નામે સપ્ટેમ્બર મહિનાથી જાન્યુઆરી મહિના વાઇબ્રન્ટના નામે એટલા બધા એમના વિદેશ પ્રવાસ થતા હોય છે. એટલે પછી એ જાય એટલે કોઈકને ચાર્જ આપે, ચાર્જ આપે એટલે એ વ્યક્તિ ખાતાની જવાબદારી ના સંભાળે, કારણ કે હું ચાર્જમાં છું. એટલે ઇકોસિસ્ટમની અંદર બહુ મોટું પોલો પોલાણ છે.
એટલે ખાલી મીટિંગ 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 અને મીટિંગ, આ મીટિંગ જ કરવાની, તો આમાં જનતાને ન્યાય ક્યારે મળશે?
અને પછી આવી બધી દુર્ઘટનાઓ ઘટે ત્યારે પાછા પોતે જવાબદાર ના માને.
આપણે અને આ આ પ્રકારની દુર્ઘટના થાય અને અને પ્રશાંતભાઈ દર વખતે મોટા મોટા નાટકો થાય, આપણી દર વખતે નાટકો થાય. કોઈ પણ ગૃહમંત્રી હોય, મારે નામમાં નથી પડવું, કોઈ પણ મુખ્યમંત્રી હોય, કોઈ ચમરબંધીને નહીં છોડવાની વાત થાય, પણ સાહેબ પકડશો તો છોડશો ને તમે.
ચમરબંધીને નહીં છોડીએ.
આ વિનોદ રાવ જેવા અધિકારીઓ આજે ભાગે છે કેમેરાની સામે,
વિકસિત છ છ વર્ષથી શિક્ષણ વિભાગમાં બેઠા, આની ઉપર
બિલકુલ.
અને તમારે પકડવા જ નથી તો છોડવાની તો વાત જ નથી આવતી ભાઈ.
કેવડા મોટા હાથ હશે.
એટલે આમાં પકડવાનો એટલે ચમરબંધી, પણ કઈ ચમરબંધી એમ ચામડી જ આપણે જોઈએ ઓળખી શકીએ, પણ આમની ચામડી ઓળખાતી નથી, કઈ ચમરબંધીની આ વાત કરે છે. સો ઓવરઓલ બહુ ક્લિયર છે કે આ એકબીજાનો ઢાંક પીછાડો, એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર એટલે બધા આવી ગયા, અધિકારી અને પદાધિકારી. આમાં એવું નથી બધા અધિકારીઓ એવા હોય છે, ઘણા જવાબદારી સ્વીકારીને એવું કામ પણ લેતા હોય છે, કામ કરતા પણ હોય છે.
અને લોકો જનતા માટે જનતા દરબાર ભરતા હોય છે. એ શંકરસિંહ વાઘેલા હતા, મુખ્યમંત્રી હતા, દર સોમવારે સવારે લોક દરબાર ભરતા કે તમારું કામ પતે નહીં ત્યાં સુધી લોક દરબારમાં આવવું. હવે અત્યારે તો તમે મંત્રીની કેબિન સુધી જઈ શકતા નથી અને જાઓ તો પાછો મોબાઈલ બહાર મૂકી દેવાનો, કારણ કે એમને બીક છે કે અમારો વિડીયો ઉતારી લેશે.
હા,
સો ઓવરઓલ હું તમને કહું, જો મંત્રી, એક તો તમે સમજો કે અત્યારે મેક્સિમમ ખાતા મુખ્યમંત્રી પાસે, પછીના બીજા નંબરના ખાતા કનુભાઈ દેસાઈ અને ઋષિકેશભાઈ પટેલ પાસે, બાકી બધા મંત્રીઓ એમના અધિકારીઓ સાથે કંઈક કામ લઈ શકતા નથી. અને કોંગ્રેસમાંથી આવેલા મંત્રીઓ એ ભાજપના સાંઠગાંઠવાળા અધિકારીઓ સાથે કામ લઈ શકતા નથી. એટલે ઓવરઓલ બહુ જ પરિસ્થિતિ ખરાબ છે સરકારી તંત્રની. અમે એના સાક્ષી પણ છીએ, અમે આની રજૂઆત અમે પોતે પણ બધી બધી જગ્યાએ કરી શક્યા છે. હવે આપણે હરણીકાંડ ઉપર જો પાછા આવી જઈએ, જે દિવસે કાંડ થયો, કેટલા પચીસ કરતાં વધારે બાળકો, એકદમ નાના માસૂમ ભૂલકાઓ, આપણને ખ્યાલ છે એ દિવસે આપણે બોલી નહોતા શકતા ડિબેટમાં, આપણને ધ્રુસકે ધ્રુસકે રોવું આવતું હતું, દ્રશ્ય જોઈ અને કંપારી છૂટી જતી હતી. એ લોકોને કશું જ નહોતું થતું. એ લોકો હજી સુધી જો આ મોઢું, નહીતર માણસ નૈતિક જવાબદારી પણ સ્વીકારે. આપણે ટીઆરપી વખતે પણ કહેતા હતા કે જો પદાધિકારીઓ રાજકોટના એ વોર્ડના કાઉન્સિલરો અને ત્યાંના અધિકારીઓમાં થોડીક પણ જો માનવતા હોય ને તો સાહેબ એ નૈતિકતાના ધોરણે કહે કે આ મારા વિસ્તારમાં થયું છે અને આ મને મંજૂર નથી, એટલે હું આ પદ ઉપરથી રાજીનામું આપું છું.
હમ
એક પણ માઇનોલાલ ઉપરથી ત્યારે પાર્ટી પ્રોટોકોલ સાચવવા ગયા કે ઉપરથી આવ્યું છે કે કોઈએ મીડિયા સામે બાઇટ આપવી નહીં, કોઈએ મીડિયા સમક્ષ હાજર થવું નહીં. એક પણ ભાજપના પ્રવક્તાએ ટીઆરપી કાંડ ઉપર એક ડિબેટ કરી હોય તો બતાવો સાહેબ. એ બધી ચેનલોમાં આપણે ડિબેટો થઈ છે, એમાં ભાજપના પ્રવક્તા નહીં. જ્યારે મોદી સાહેબનો રોડ શો હોય, ત્રણ કિલોમીટરનો રોડ શો એરપોર્ટથી સર્કિટ હાઉસનો હોય ને, તો પણ ભાજપના પ્રવક્તા એમાં આપણે મોટા મોટા મંજીરા લઈને એમની ડિબેટો કરતા હોઈએ છીએ. તો તમને ટીઆરપી કાંડ, કોઈ પણ કાંડ, ટીઆરપીની હરણીની ભૂલી જાઓ તમે, જ્યારે એક માનવ હત્યા થતી હોય ગુજરાત રાજ્યમાં, અને એ પણ સાહેબ તમારું ગુજરાત કે જેને ત્રીસ ત્રીસ વર્ષથી ખોબલે ને ખોબલે આશીર્વાદ આપ્યા છે, એમાં તમે એક સહાનુભૂતિ નથી દર્શાવી શકતા. કયા ભાજપના એક નેતાની મને ટ્વિટર બાઇટ બતાવો, બધું ભૂલી જાઓ, ટ્વિટર બાઇટ મને બતાવો કે જેમણે આની આની એક સહેજ એવી વ્યક્ત કરી હોય કે અમને ખેદ છે અને આની ઉપર અમે એક્શન લેવા માટે તૈયાર છીએ.
કોઈ નહીં.
એટલે આ તો એક મડ્ડાગાંઠ છે, સાંઠગાંઠ છે.
હા, ઘણા બધા ભરત કાનાબાર સહિતના લોકોએ ટ્વીટ કર્યા કે આ સાગઠિયા પૈસા લેતો, એવું બધું ઘણા બધાએ કીધું કે અધિકારીઓ આવા છે તેવા છે, પણ કોઈએ પોતાનો વાક નથી કીધો કે આ અમે પદાધિ પદાધિકારી તરીકે અમે નિષ્ફળ છીએ, અમારો વાક છે કે અમે આ જે જાડી ચામડીના અધિકારી છે એના પરનો અંકુશ ખોઈ બેઠા છે.
એક આઈએએસ હંમેશા બીજા આઈએએસને
આવી વાત કોઈએ નથી કરી પ્રશાંતભાઈ.
એ બિલકુલ, એટલે મેં જ કીધું કોઈએ સહાનુભૂતિ એટલે આપવા ખાતર જે ટ્વિટરમાં પાટીલ સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ આમણે ટ્વીટ કર્યું, હું ના નહીં પાડું. રાજકોટના મેયરે ટ્વીટ કર્યું હતું એ દિવસે, ઉપરથી યાદ છે ને, એ મેયર બી ભાન ભૂલી ગયા હતા. બેને પણ આપણી સામે મીડિયા સમક્ષ પણ એકદમ જેને કહેવાય ન કહેવાના શબ્દોની બાઇટ આપેલી છે એમણે. એટલે આ વસ્તુ તો કેવી રીતે ચલાવી લેવાય?
અને મેયર, અને પ્રશાંતભાઈ તમને ન ખબર તો કહી દઉં, મેયર પછી વિદેશ પ્રવાસ ઉપર નીકળી ગયા હતા.
અને આ બધાથી ઉપર
હજી ચિત્તા નથી ઠરી, નથી ઠરી મતલબ એ છે કે આગ આજે પણ રાજકોટના દિલમાં લાગેલી છે કે આપણા રાજકોટમાં આમ કેમ થયું.
બિલકુલ બિલકુલ
અને એટલે જ બીજી વાર બંધ કરવાનું છે
અને મેયર મેડમ ક્યાં? તો કે ભાઈ વિદેશ પ્રવાસે, અને એ પણ કોર્પોરેશનના પૈસે,
વિદેશ પ્રજાના પૈસે. દીક્ષિત, રાજકોટના પ્રજાના પૈસે.
પ્રજાને, તમારા અને મારા પૈસે. એ જ અગ્નિકાંડના પીડિતોના ટેક્સના પૈસા હતા, એ પૈસાથી મેયર મેડમ ભાગી ગયા.
કોર્પોરેશન
ક્યાં? તો કે વિદેશ પ્રવાસે.
એ મેક્સિમમ વિદેશ પ્રવાસ, જો કોર્પોરેટરો અને ધારાસભ્યો વિદેશ પ્રવાસ માટે ઈચ્છુક હોય છે અને મરતા હોય છે કે ક્યારે અમારો ટર્ન લાગે, ક્યારે વાઇબ્રન્ટના નામે અમને બહાર, એ જ રીતે આઈએએસ પણ આ જ રીતે સતત રાહ જોતા હોય છે, ફલાણો સેમિનાર, ઢુકણો સેમિનાર, ફલાણી વાઇબ્રન્ટ સમિટ, બીજી બીજી સમિટ, ત્રીજી સમિટ, એની રાહ જોઈને માત્ર વિદેશ પ્રવાસ. અને સી હજી આપણે માત્ર કોસવા નથી બેઠા, પણ વાતાવરણ એવું બનાવી દીધું છે કે આપણને રોજે રોજના અનુભવ થાય છે. અને કલેક્ટર કચેરીની બહાર સાહેબ હજી સુધી લાઈનો એટલી ને એટલી હોય છે. એક બાજુ તમે કહો છો ઓનલાઈન ચાલે છે બધું, મને બતાવો કઈ વસ્તુ એવી ઓનલાઈન ઘેર બેઠા મેં કે તમે મેળવી કે જેમાં તમારે એક ધક્કો કલેક્ટર ઓફિસ સુધી ના ખાવો પડતો હોય. એક પણ સર્વિસીસ ગુજરાત રાજ્યની એવી નથી કે જેમાં તમને ઘેર બેઠા પ્રમાણપત્ર મળતું હોય. ત્યાં જઈને લાઈનો, ત્યાં જઈને ધક્કા ખાવાના, કલેક્ટર કચેરીની બહાર એજન્ટ, અને એજન્ટ આપણે મેં તમે નથી પકડ્યા, ખુદ મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીએ પકડ્યા છે એજન્ટો કલેક્ટર કચેરીઓમાં. તમે જઈને બેસો, રિટાયર્ડ વ્યક્તિ કામ કરે છે, કોઈ એક વ્યક્તિ તલાટી, અરે સરકારી શિક્ષક પોતાના પગારમાંથી થોડોક પગાર કોઈક ડમી વ્યક્તિને આપીને શિક્ષક બનાવીને બેઠો છે અને શિક્ષક પોતે બીજો ધંધો કરે છે. એટલે આખું આ મોનિટરિંગ ને ટ્રેકિંગ નથી. હમણાં આપણે એસઆઈટીની વાત કરતા હતા, હંમેશા એસઆઈટી એટલે શું છે? છાવરવાની વાત છે, સિસ્ટમેટિકલી ઇન્ટરવેન્શન ટ્રેકિંગ, એટલે ઉપરથી એકદમ ઇન્ટરવેન થાય અને ટ્રેકિંગ થાય કે આખી ઘટનાને પહેલા અમને તાદ્રેશ કરો. સાહેબ ટીઆરપી કાંડમાં તમે બીજા દિવસે આખો બધો મલબો અને કચરો કાઢી નાખ્યો, જેસીબી ફેરવ્યું, ઓફિશિયલી તમે ન કરી શકો. ખ્યાલ આવે છે? ઘટના ઘટી હોય એનું આપણે જેમ લાશનું પંચનામું કરવું પડે ચાર રસ્તા ઉપર અને ઘટના સ્થળની બધી વસ્તુની માહિતી લેવી પડે, એ જ રીતે ત્યાંનો કચરો તમે
આ તો એવી ચોખ્ખી ચડક જમીન કરી નાખી હતી પ્રશાંતભાઈ કે જાડા આ જગ્યા પર કઈ હોય જ નહીં. ચિચિયારીઓના અવાજ બે કલાક પહેલા સંભળાતા હતા.
આ કાયદેસર ભૂલ છે,
રાતે દસ વાગ્યા બાર વાગ્યા સુધી બધું સફાચટ કરી નાખ્યું કે કાલે રાત્રે ગૃહમંત્રી મોડી રાત્રે આવે, કાલે મુખ્યમંત્રી આવે.
આ કાયદેસર ભૂલ છે
ઈ પેલા તો બધું ઢાક પીછોડો થઈ ગયો તો સાહેબ.
બિલકુલ. અને આની ઉપર તમે જુઓ, વિપક્ષે કામ કરવા જેવું કર્યું, એમણે બંધનું એલાન પાડ્યું, પણ આની ઉપર હજી હું તો કહું છું કે હાઈકોર્ટે પણ સુઓ મોટો કરવો જોઈએ લીગલ પ્રોસેસના આધારે, કે કયા આધારે તમે આ મલબો ખસેડી અને કારણ કે એની બોર્ડર સીલ કરી દેવી પડે, એને એફએસએલ, કારણ કે તમે બધી વસ્તુને એફએસએલમાં આપવાના છો, તો જ્યાં સુધી એફએસએલની ટીમ આવી અને આખી બાઉન્ડ્રીની એક એક વસ્તુનું બારીકાઈથી નિરીક્ષણ ન કરે અને એનો રિપોર્ટ સબમિટ ના કરે ત્યાં સુધી તમે એને એક કચરો હટાઈ જ ના શકો. એ કચરો બી હતો નહીં, તમને આ તો મારી ભૂલ થઈ ગઈ, આવો શબ્દ ના વપરાય, કારણ કે તમને ખબર હતી કે અંદર હજી એ કંઈ લાશ બેઠી છે કે નહીં, કારણ કે આ તો બધા કોઈકના હાથ, કોઈકના પગ, કોઈકનું શરીરનું બીજું અંગ મળતું હતું અને ભડકે બળેલી વસ્તુ હતી. તમે આવી રીતે એને ખસેડી જ ના શકો. કયા આધારે એને કોને પૂછીને તમે ત્યાંથી ખસેડી છે? ઓવરઓલ ફરી અગેઇન એન્ડ અગેઇન, રામ રાજ પ્રજા સુખી આનું જ નામ છે કે પ્રજાને કંઈ પડી નથી, જનતાને ક્યાંય કોઈ લેવા દેવા નથી.
બિલકુલ
મારું શું, મારે કેટલા લેવા દેવા? જનતા તો હિન્દુત્વના રંગે રંગાયેલી છે, ઉપરથી આવે છે પ્રચારમાં, પ્રચારના બે ત્રણ દિવસમાં સાહેબ આમાં આમાં હાથ ફેરવી જાય છે. આ અગેન ભાજપ કે કોંગ્રેસની વાત નથી, કોંગ્રેસ માંડ ઊભું થયું. ટીઆરપી કાંડમાં લોકોના જે શ્વાસોશ્વાસ અંદર રૂંધાઈ ગયા એ શ્વાસ બહાર આવ્યો અને કોંગ્રેસને મળ્યો છે, અને એટલા માટે કોંગ્રેસ રાતોરાત ઊભી થઈ ગઈ છે. રાહુલ ગાંધીની મુલાકાત થઈ ગઈ, એમાં એ લોકોમાં ડબલ શ્વાસ આવી ગયો છે. ક્યાંક ને ક્યાંક જનતા અને નેતા, નેતા અને અધિકારી, જનતા અને અધિકારી, આ જે ત્રિકોણ છે એમાં બહુ મોટો ગેપ છે. એ ગેપ પૂરો નથી થયો, એ નથી થઈ રહ્યો, અને એમાં ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે, કારણ કે આજે સાગઠિયા જેવાને તમે જુઓ તો આટલી આટલી સંપત્તિ, આ કેટલાય લોકોના બા, તમને યાદ હશે કે ઔડાના ચીફ એન્જિનિયરના ઘરમાંથી નેવું લાખ રૂપિયા પકડાયા હતા
બિલકુલ.
બિલકુલ પ્રશાંતભાઈ, તો આભાર અમારી સાથે
અમદાવાદ.
પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
જોડાવા બદલ. તો પેલાના જમાનામાં રાજા રજવાડાઓ પણ રાતે નગરચર્યાએ નીકળતા હતા કે મારો વિસ્તાર કેવો છે, મારી જગ્યા કેવી છે, પણ હવે ખેર એવા અધિકારીઓ પાસેથી આશા શું રાખવાની, કારણ કે જાડી ચામડીના થઈ ગયા છે અધિકારીઓ. કિશન.
અને એમને માત્ર એમની નોકરીથી, પગારથી, એમના પરિવારથી અને એમને મળતી સવલતોથી મતલબ છે. પ્રજા કા જો હોના હો હોયે, હમારા ભલા વહી હમારા કામ. આ પરિસ્થિતિમાં ગુજરાત સરકારના અધિકારીઓ